તો હું મહર્ષિ ત્રિવેદી છું, અહીંયાના સ્ટુડન્ટ યુનિયનનો જનરલ સેક્રેટરી.
નવરાત્રી.
જો વરસાદની આગાહીના કારણે અમે વિચાર્યું હતું કે છેલ્લા પાંચ દિવસ અમે નવરાત્રી કરીશું, પણ હવે ઇન્દ્રદેવે આપણે સાથ ના આપ્યો અને સત્યાવીસ તારીખથી જ બહુ ધુઆધાર વરસાદ આવે છે. એના લીધે જે આપણે ગ્રાઉન્ડનું લેવલિંગ કરાવ્યું હતું એ બધું બગડી ગયું હતું. અમે બે દિવસથી બહુ કોશિશ કરીએ છીએ કે લેવલિંગ જે બગડી ગયું છે એને પાછું સારું કરીએ. કાલ રાત્રે બહુ હવા આવી, એના કારણે બધું જે આપણે લોખંડના થાંભલા ને કપડાં બધું હતું એ બધું તૂટી ગયું છે, સિરીઝો પડી ગઈ છે. અને સવારથી જ બધા મંડપવાળા અને બધા ઓર્ગેનાઇઝર કોશિશ કરીએ છે કે જે પણ નુકસાન થયું છે એ પાછું આપણે ઊભું કરી દઈએ અને આજે રાત્રે પણ નવરાત્રી આપણે ઉજવીએ. જો આપણે સિવિલ હોસ્પિટલના ગરબામાં ખાલી સિવિલના સ્ટુડન્ટ્સ ને બધા ડોક્ટર્સ જ ઇન્વાઇટ હોય અને એમની ફેમિલી આવે. રોજ હજારથી પંદરસો માણસ મિનિમમ અહીંયા ગરબા રમવા આવે. જો કાલે પણ અમને લાગતું હતું કે બહુ મુશ્કેલ છે વરસાદમાં નવરાત્રી કરવાનું, પણ કાલે પણ બધા ખેલૈયાઓ મોજથી રમ્યા અને આજે પણ ચોક્કસ રમવાના જ છે.